રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર દ્વારા ફાયર સેફટીની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આણંદ જિલ્લાના તંત્ર દ્વારા વધુ એક પ્રોપર્ટી સીલ કરવામાં આવી છે. આણંદ જિલ્લામાં ઉમરેઠના લીંગડા ચોકડી પર આવેલ આદર્શ ગેસ્ટ હાઉસમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ઉમરેઠ મામલતદાર સહિતની તપાસ કમિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર તપાસમાં આદર્શ ગેસ્ટ હાઉસમાં ફાયર સુવિધા, ફાયર ઇમરજન્સી એક્ઝિટ સહિતની અનેક ખામીયુક્ત બાબતો ધ્યાને આવતા તાત્કાલિક અસરથી આદર્શ ગેસ્ટ હાઉસને સીલ કરવામાં આવ્યું છે. Reporter Fakhruddin Kazi, Gujarat Crime News, Anand.
જી સાહેબ, આદર કોમ્પ્લેક્સ છે લીંગડા ખાતે, શું કાર્યવાહી કરવામાં આવી?
એ આદર્શ કોમ્પ્લેક્સમાં અમારી આખી કમિટી જે નિમાઈ છે મહેરબાન કલેક્ટર સાહેબ આણંદ દ્વારા, એ કમિટીના તમામ સદસ્યો, તાલુકા વિકાસ અધિકારી શ્રી, આરએનબી, એમજીવીસીએલ, પોલીસ વિભાગ તથા ફાયર અહીં મુલાકાત લીધેલી અને આ કોમ્પ્લેક્સની અંદર કોઈપણ જાતની ફાયર સુવિધા ઉપલબ્ધ નથી. એમજીવીસીએલ, અરે આરએનબીની દ્રષ્ટિએ ફાયર એક્ઝિટ નહોતો અને ફાયર જે એનઓસી બી નથી, કોઈપણ પ્રકારની હાઇડ્રન્ટ સિસ્ટમ નથી, કશું જ નથી, એટલે એને સીલ માર્યું છે. કમિટીના તમામ સભ્યોએ નિર્ણય લઈને આજરોજ આ મિલકત સીલ કરી છે.
સાહેબ, આટલા બધા વખતથી જે રજિસ્ટ્રેશન નહોતું ક્યાંક, એવો પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને શું? ગેસ્ટ હાઉસ ચાલી રહ્યું છે, તેમાં રજિસ્ટ્રેશન નહોતું, તેને લઈને?
રજિસ્ટ્રેશનના એમના નોર્મ્સ 2018ના એમણે કીધા, એટલે રજિસ્ટ્રેશન બાબત કંઈ નથી, પણ આમાં અત્યારે અમારા સ્પેશિયલી અત્યારે ફાયર્સ નોર્મ્સ ને એ બધું દેખવાનું છે. જ્યાં સુધી પૂરા ડોક્યુમેન્ટ રજૂ ના કરે ત્યાં સુધી સીલ નહીં કરવાનો, સીલ નહીં ખોલવાનો કમિટીનો નિર્ણય છે.